જય માતાજી મિત્રો, તો આપણે પાલોદર જોગણી માના દર્શન કરવા જઈએ છીએ, તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને જોગણી માના દર્શન પણ તમને કરાવી દઈએ. તો ચાલો મિત્રો, અમારી YouTube channel mister cameraman blog, તો અમારી ચેનલને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારી પાલોદર નગરી મારી લાલ પીડી પકડ્યો વાળી જોગ માયા, મારી રવિવાર મંગળવાર હવા શેર્યું લેનારી મારો માને મોટા વગરની જોગણી તું પ્રગટોણી જુગ પેલા દાણા સૃષ્ટિનું સર્જન નતું. કર્યા એવા શંકર પાર્વતીના નિમિત્તના તું એવી તેત્રી હજાર કરોડ દેવી દેવતાના હાથેથી પ્રગટ થયેલી મારી જુગ પેલાની જોગણી. જોગણી મારો શોભા શણગાર ને મારો માને બા. મારે જોગણી માએ વેલડો હલકાર્યો,
મારી જોગણી માએ વેલડો હલકાર્યો.
મારે જોગણી માએ વેલડો હલકાર્યો,
મારી જોગણી માએ વેલડો હલકાર્યો.
આયો આયો પાલો દરુડા ગામ, આયો આયો પાલો દરુડા ગામ, હે મારે જોગણી વેલડો હલકાર્યો,
મારી જોગણીએ વેલડો હલકાર્યો.
મારી જોગણી વેલડો હલકાયો.